કંઈ પણ ખાઈ લો પણ અસલી સ્વાદ તો આમાં જ છે. તો આજે આપણે ઠંડી સાતમમાં ખવાય એવી સરસ મજાની ટ્રેડિશનલ રેસીપી બનાવવાના છે. કદાચ તમે આ ટ્રાય ક્યારેય નહીં કરી હોય, તો આજે મારી ફેવરિટ એટલે કે ઠંડી સાતમમાં હું શું ખાઉં છું અને મારા ઘરે શું બને છે એ હું તમને આજે દેખાડીશ. તો એના માટે અહીંયા થોડી કોથમીર લઈ લીધેલી છે. એમાં બધી જ ટાઈપના મેં મરચાં લીધા છે, કેપ્સિકમ, મોળા મરચાં, તીખા મરચાં. તો એ બધી વસ્તુને મેં પ્રોપર ધોઈ લીધેલા છે. હવે આપણે એક ખરલ દસ્તો લઈ લઈએ, એટલે કે ખાણી દસ્તો. એના અંદર આપણે એક સરસ મજાની ચટણી બનાવવાના છીએ. એ ચટણી થોડી, એટલે આપણે જે રેગ્યુલર ચટણી બનાવતા હોય ને એનાથી થોડી અલગ છે, કારણ કે તમે મિક્સરમાં કરશો ને તો આવો ઓરિજિનલ ટેસ્ટ નહીં આવે. તો એકવાર આમ મારી રીતથી જરૂરથી ટ્રાય કરી જોજો. તો આ રીતે અહીંયા મેં બે તીખા મરચાં લીધેલા છે. હવે તીખા મરચાં એટલે આનો કલર થોડો ગ્રીન રહે એના માટે મેં બધી ટાઈપના મરચાં એટલે કે મોળા મરચાં પણ આમાં યુઝમાં લઉં છું. તો આ થોડું મીડિયમ તીખું મરચું છે, તો એને મેં લઈ લીધેલું છે. હવે અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધુ નાખવાની રહેશે, પણ આ થોડી તીખી હશે તો વધારે મજા આવશે. અને આપણે જનરલી છઠમાં thepla ને સૂકી ભાજીને એવું બધું ખાતા હોઈએ, રાયતું ને એવું, પણ આ આજે એનાથી થોડું અલગ અને કંઈક નવું એમ, તળ્યા વગરનું. Thepla જનરલી તળેલા હોય, એટલે કે બે સાઈડ આપણે તેલ લગાવીને એને શેકતા હોય, પણ આજે આપણે તેલ વગરની કોઈ આવી વાનગી પણ બનાવીએ ને તો તમને આ સાતમમાં ખાવાની બહુ જ મજા પડી જશે. અને આ ઠંડી હશે તો એટલી જ સરસ લાગશે અને ગરમ ગરમ તો ઓર મજા આવશે. તો આ બે રીતે તમે ખાઈ શકો છો. તો અહીંયા ભાખરીની જગ્યાએ હું જે ભાખરી બતાવવાની છું એ થોડી અલગ છે, પણ એની જગ્યાએ તમે પરોઠા પણ કરી શકો છો, પણ અહીંયા હું આજે ભાખરી બનાવીશ. તો અહીંયા મેં કેપ્સિકમ લીધા, મોળા મરચાં, તીખા મરચાં અને મીડિયમ તીખું મરચું. હવે એની સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો પણ લઉં છું. મેં તમને કીધું એમ તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. અને અડધો કપથી પોણો કપ જેટલી અહીંયા સરસ મજાની કોથમીર લઉં છું. એકદમ સરસ થોડા કૂણા ડાળખા હોય ને એવા વાળી મેં લીધેલી છે અત્યારે, તો એને પણ સરસ ધોઈ લીધેલી છે અને આ રીતે સુધારીને અંદર એડ કરીએ. અને સાથે લીંબુનો રસ, તો અહીંયા હું અત્યારે અડધું લીંબુ નીચવું છું, પછી આગળ આપણે થોડું વધારે નીચવશું, પણ અત્યારે થોડું કલર થોડો જળવાઈ રહે અને થોડી વાર પણ પડી રહેશે ને તો કાળી નહીં થાય, એટલા માટે થોડું લીંબુ નાખી દેવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું, એવું લાગે તો લાસ્ટમાં તમારે ચેક કરીને ફરી મીઠું એડ કરી શકાય. અને આને સરસ રીતે ખાંડી દેવાની છે. અત્યારે થોડી ઓછી જગ્યા છે કારણ કે આખું ભરાઈ ગઈ છે મારી ખરલ, એટલે પછી હું સિંગદાણા એડ કરીશ, પણ થોડું પહેલાં હું આ રીતે પીસી વાટી લઉં એમ. તો આ રીતે થોડી જો જગ્યા થઈ ગઈ એટલે હવે આપણે અહીંયા મુઠ્ઠી ભરીને સિંગદાણા નાખ્યા છે. એટલે આમ જોઈએ તો નાની અડધી વાટકી જેટલા સિંગદાણા લીધેલા છે, કાચા જ છે. અને આ રીતે એને સરસ રીતે પહેલાં ધીરે ધીરે ખાંડી લેવાના રહેશે અને એકદમ એકરસ થઈ જાય ને એટલે થોડું અધકચરા રહેશે તો સરસ લાગશે. એટલે હું એ પ્રમાણે થોડા અધકચરા જ રાખીશ, કારણ કે તમે વધારે પડતા એકરસ કરશો તો પણ ચાલે, પણ આ ચટણી થોડી અધકચરી આ રીતે બનેલી હશે તો વધારે ટેસ્ટ મસ્ત આવતો હોય છે અને ખાવામાં એટલી જ સ્વાદિષ્ટ બને છે, બહુ જ સરસ લાગે છે આ ચટણી. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી દેજો, કારણ કે ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં તમારે રાંધણ છઠનું રસોઈ જ એટલી એકદમ ઓછી થઈ જશે અને સાતમમાં તમને ખાવામાં આવશે ને તો બહુ મજા આવશે અને પેટ પણ સરસ ભરાઈ જશે. તો હવે આપણે આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. જો આ રીતે એને લઢી દેવાની રહેશે આમ ગોળ ગોળ કરીને.
હવે આમાંથી આપણે બે ચમચી જેટલી થોડી કાઢી લઈએ. જો મેં આ રીતના અધકચરા રાખ્યા છે. આમાં તમે સિંગદાણાનું પ્રમાણ થોડું ઓછું રાખવા માંગતા હોય તો પણ ચાલે. કોથમીરનું પ્રમાણ અને સિંગદાણાનું પ્લસ માઇનસ તમે કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, અને આમાં ગળપણ ખટાશ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરી શકાય છે. હવે અહીંયા બે ચમચી જેટલી મેં ચટણી અલગ કાઢી લીધી છે. એના પછી એક ચમચી જેટલી ખાંડ અને ફરી અડધું લીંબુ જે પડેલું છે એ લીંબુનો રસ. તો અહીંયા ગળપણ ખટાશ થોડા હું ચડિયાતા અત્યારે એડ કરું છું. મેં થોડી ચટણી અલગ કાઢી છે, એ આગળ હું યુઝ કરવાની છું એટલા માટે મેં અલગ કાઢી છે. અને આ રીતે જો તમે ખાંડ ના નાખવા માંગતા હોય તો પણ ચાલે, પણ થોડી નાખશો તો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે સરસ મજાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે એક કપ જેટલો ઘઉંનો જે રોટલી બનાવવાનો લોટ હોય ને એ જ અહીંયા મેં લીધેલો છે અને એકદમ સરસ રીતે ચાળીને લઉં છું. હવે અહીંયા આપણે આટલા લોટમાં બે ભાખરી બનીને રેડી થશે અને એકદમ નાની નાની કરશો તો ત્રણ થશે, પણ અહીંયા આપણે મીડિયમ સાઇઝની બનાવવાના છીએ. તો આમ આરામથી બે ભાખરીમાં તો તમે ધરાઈ જશો, એટલું બધું સરસ લાગશે આ ખાવામાં. અને અહીંયા સાથે પાણીનું માપ અને આમાં કયા કયા મસાલા આપણે એડ કરશું એ બધું હું તમને કહું, કારણ કે જો તમે આ ભાખરી આ ચટણી સાથે પણ ખાઈ શકો અને આમનામ પણ ખાઈ શકો અને ચા સાથે તો બહુ જ મસ્ત લાગે છે. તો એ એકદમ કઈ રીતે સરસ ટેસ્ટી બને છે એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું, સાથે અડધી ચમચી જેટલું જીરું, જીરું ના નાખતા હોય તો એકવાર નાખજો, મસ્ત લાગશે. અને એકાદ ચમચી જેટલું તેલ નાખવાનું છે મોણમાં. અને હવે જે આપણે ચટણી પહેલાં જે બચાવીને રાખી હતી ને બે ચમચી જેટલી ખાંડ વગરની, લીંબુ ખાંડ વગરની એ વાળી, તો એને આપણે બે ચમચી જેટલી અંદર એડ કરીએ છીએ. અહીંયા તીખાસ મેં થોડી ઓછી નાખેલી છે એટલે વાંધો નથી. જો તમે વધારે તીખું હોય તો તમારે એ પ્રમાણે અંદર ટેસ્ટ મતલબ ચટણી નાખવાની રહેશે. હવે આને પ્રોપર મિક્સ કરી દઈએ તો એકદમ સરસ મજાનો લોટ મિક્સ થઈ જાય ને એ પ્રમાણે આપણે ભેગો કરવાનો છે અને મિક્સ કરવાનો છે અને ધીરે ધીરે પાણી નાખતા જઈએ અને લોટ બાંધતો જવાનો છે. અહીંયા આપણે આમ જોઈએ ને તો ભાખરી જો એકદમ કઠણ નહીં અને રોટલી જો ઢીલો નહીં, એટલે આમ જોઈએ પરોઠાથી થોડો કઠણ એવો લોટ રાખીશું, કારણ કે અહીંયા ભાખરી આપણે તાવડીની નહીં પણ લોઢીમાં કરવાના છે અને શેકેલી બનાવવાના છે. હવે એની જગ્યાએ તમે પરોઠા પણ કરી શકો, પણ અહીંયા મારે તેલવાળું નથી ખાવું અને તેલ વગર જ મને આ ભાખરી બહુ ભાવે છે એટલે હું આ રીતે બનાવું છું. તો આવો લોટ હોવો જોઈએ. તો એના માટે મારે અહીંયા વન ફોર્થ કપ જેટલા પાણીમાંથી એકાદ ચમચી જેટલા ઓછા પાણીની જરૂર પડી છે. તો આના એક સરખા બે લુવા બનાવી લઈએ, કારણ કે અહીંયા આપણે મીડિયમ સાઇઝની ભાખરી બનાવીશું. આ ભાખરી તમને આમનામ પણ એટલી સરસ લાગશે, તો એકવાર જોજો અને ટ્રાય જરૂરથી કરી દેજો આ છઠમાં. તો છઠનું કામ તમારું બહુ ઇઝી થઈ જશે, એટલે કે રસોઈનું કામ ફટાફટ પતી જશે જો આવું બનાવશો ને કંઈક અલગ તો, અને બધાને ભાવશે પણ ખરા. તો આ અહીંયા આપણે સરસ રીતે જો મેં લોટ કેવો બાંધ્યો તમને આઈડિયા આવી જ જશે. એકદમ ઇઝીલી વણાય છે રાઉન્ડ, એટલે કે એકદમ કઠણ નથી બાંધ્યો અને સાવ ઢીલો પણ નહીં, એ રીતે બાંધેલો છે અત્યારે. તો આના પરોઠા તમારે કરવા હોય તો તમારે તેલવાળા શેકીને જે રીતે આપણે પરોઠા બનાવે છે એ રીતે તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે ઘી લગાવી દઈશું ઉપરથી, અને આ ઠંડા ઠંડી હશે ને તો પણ મજા આવશે અને ગરમ હશે તો પણ મજા આવશે, બે રીતે. તો જો આ રીતે મીડિયમ સાઇઝની વણી લીધેલી છે, એકદમ જાડી પણ નહીં અને પતલી પણ નહીં એવી. તો અહીંયા આપણી લોઢી સરસ થઈ ગઈ છે.
તો આપણે એને આ રીતે નાખી દઈએ અને થોડી વાર માટે થવા દઈએ મીડિયમ ફ્લેમ પર. આ મીડિયમ ટુ લો ફ્લેમ રાખીને કરવાની રહેશે. અહીંયા લાઇટ બ્રાઉન જેવી થાય ને બે સાઈડ એ રીતે શેકવાની છે. જો આ રીતનું થોડુંક થયું એટલે પાછળ ફેરવી દીધું, પછી થોડી વાર રાખી પછી આ રીતે ફરે ને ત્યારે તમારે આ રીતે એને દબાવીને કરવાની છે શેકેલી ભાખરી. હવે અહીંયા તમારી પાસે જો આવી રીતનું કંઈ ના હોય દબાવવાનું તો તમે સારું કપડું હોય ને, જે આપણે કિચન ટોવેલ જે કહીએ એ યુઝ કરતા હોય, એને સરસ રીતે આમ ગોટો કરી અને એનાથી પણ તમે દબાવીને કરી શકો. તો આ રીતે દબાવીને હું કરીશ ને આગળ પાછળ એને ફેરવતી જઈશ. જ્યાં તમને કાચા જેવો ભાગ લાગે કે થોડી ઓછી ચડેલી લાગે ત્યાં તમારે આ રીતે દબાવતું જવાનું અને ફેરવતી જવાની. તો આ રીતે કરી અને આપણી સરસ મજાની લાઇટ બ્રાઉન જેવી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરી છે. બીજી પણ વણાઈ ગઈ છે તો એને પણ નાખી દઈએ અને ગરમ ગરમમાં જ આપણે સરસ મજાનું ઘી લગાવી દઈએ, કારણ કે આ ભાખરીમાં ઘી લગાવેલું હશે તેલ કરતાં તો વધારે મજા આવશે. નહીં તો તમે જો શેકેલી કરો એટલે કે તળેલી ભાખરી તો આપણે તેલથી તળતા હોય છે, પણ આપણે આ નોર્મલ ભાખરીની જેમ જ કરી ઉપરથી ઘી લગાવી દેવાનું અને આ રીતે કાણા પાડવાના એટલે ઘી અંદર ઉતરી જશે, એટલે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવી ભાખરી બનશે. મને એકદમ આમ થોડું ગરમ લાગ્યું. હવે આપણે બીજી ભાખરી પણ બનીને રેડી થઈ ગઈ છે. તો મારા ઘરે તો સાતમમાં હું આવું ઠંડુ ખાઉં છું. તમારા ઘરે શું બને છે સાતમમાં એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને તમને લોકોને શું ભાવે છે એ પણ જરૂરથી કહેજો. હવે સાઈડમાં થોડી ચટણી લીધી છે ને અહીંયા મેં દહીં લીધું છે, તો એક વાટકી દહીંની અંદર આ રીતે હું ચટણી નાખી દઉં છું એક ચમચી જેટલી. જે રીતે તમને ચટણી ભાવતી એ પ્રમાણે ઓછી વધુ અંદર એડ કરવાની. અને આ ભાખરી સાથે ચટણી ખાશો ને તો તો ઓર મજા આવશે. અને તમને કદાચ દહીં ચટણી કે એવું કંઈ ના ખાવું હોય ને તો ખાલી ભાખરી સાથે તમે ચા પણ પી શકો છો અને આમનામ કોરી ભાખરી પણ ખાઈ શકો છો અને ચટણીને ભાખરી પણ ખાઈ શકો છો. તો બહુ ઓપ્શન છે તમારી પાસે. અને સાંજની રસોઈમાં જો તમને એમ કહેવાય ને ક્યારેક કંટાળો આવતો તો તમે આ બનાવીને ખાઈ શકો છો. તો આ રેસીપી હેલ્ધીની સાથે સાથે એકદમ ટેસ્ટી પણ છે. તમારા ઘરે રાંધણ છઠના દિવસે શું બને છે અને ટાઢી સાતમમાં તમે શું ખાઓ છો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ વખતે કંઈક નવું બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે બનાવ્યું કે નહીં. તો મારી મહેનત થોડી પણ તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.